તો જય માતાજી મિત્રો, આપણે હવે તૈયાર થઈ ગયા. આપણે જાવ હવે કુંજેર એટલે ગામમાં આપણા ઘર હીકણ હીકણ જઈને આપણે પતંગ ચગાવીશું. તો બધાને હેપ્પી ન્યુ યર ઉત્તરાયણની, બધાને ઉત્તરાયણની શુભકામનાઓ. તો આપણે હવે જઈએ ગામમાં પતંગ ચગાવવા લઈને, અને આપણે આજે ગાયન પણ પૂડાઈ નાખશું. તો પૂડાઈ લઈ જાઓ આપણે ગાયન નાખવા. તો આપણે હવે જઈએ ગામમાં.
યે ફોટો ના પાછું આવું. એ રિક્ષા પડી ગઈ.
પેલો ડોયડો હંગાત ભરતો હતા.
લુટારા.
લાયા હું કરો? બીજો વાર ના.
મિત્રો, આપણે હવે ઘરે જઈએ. લે ભડકો કે લ્યા, મને તો વિચાર પડી ગયો નામ ભડકો કેવું હોય. હું નામ અપુ? અપુ, હું નામ? આમ દાખ ફેટક. હું નામ હતી છોકરાનો? ભડકો. હા, ડોળ પતંગ ચગાવડો.
તો મિત્રો, હવે તમાકુ બાબા આવેલા, એ છોકરો હતો આપણો, તો આપણે એને એક પતંગ આલી દીધું ચગાવવા. તો મિત્રો, આપણે આટલે બ્લોગ પૂરો થાય છે. તમને બ્લોગ કેવો લાગ્યો, સરળ લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારે જેવો ઉત્તરાયણ રહી કમેન્ટ કરજો. તો આપણે મળીએ નવા બ્લોગમાં. કાલની તું વાસી ઉત્તરાયણ બાકી, જો ટાઈમ મળશે તો આપણે એનો વિડીયો પણ નાખશું.